મહારાજ શ્રી પધાર્યા છે અને આમાં ઘણા એવા જૂના અનુભવી પુરુષો, પૂજ્ય ભીખારામ બાપુના એ જ ધર્મધારાને વરેલા અમારા ગોપાલદાસ બાપુ છે, નામી અનામી સંતો છે. બહુ સરસ મજાની ધારા ચાલી રહી છે. તમે બધા શ્રવણ કરો છો. બધા એકની એક વાત મૂળ વાત ઉપર આવે છે, સ્વરૂપની ઓળખાણ. તમે તમારી જાતને છોડી, દેહને છોડીને પછી રહ્યું એ તત્વની પારખ કરો, આવું બધું બધા સંતો કહે છે. એટલે હું તમે બધા હવે મૂંઝવણમાં પડીએ છીએ કે આ કેમનું હશે ને કેવું હશે, કેવા સદગુરુ ગોતું તો આ મળે મને, આ તો વાતથી મળશે કે કંઈક એવી બીજી કોઈ દવા છે કે જેથી આ પ્રાપ્ત થાય. બધી વાત એકની એક જ આવે છે. તમે ધ્યાન દોરજો, બધા મહાપુરુષો છેલ્લે છેલ્લે એમ કહે છે કે ભાઈ તું તારા સ્વરૂપમાં ભળી જા. નિરાંત મહારાજે નિરાંત દેશ બતાવ્યો. હમણાં એક સરસ મજાની વાત થઈ, એનું હેડિંગ નિરાંત, કેવું સુંદર શીતળતા આપી દે એવું. પણ પાછું બાપુએ ફરી કીધું થઈ છે. હવે એ આપણા માટે કઠિન સવાલ છે. પણ નિરાંત ધારાનું આ સમિયાણું અને વિશેષ નિરાંત ધારાના મહાપુરુષો આચાર્યો અહીંયા બિરાજમાન છે. પૂજ્ય નિરાંત બાપા જે દેથાણમાંથી એમનો પ્રવાસ શરૂ થયો અને એવું અધ્યાત્મ હતું. સંતોએ કીધું છે, પાણી સે પતલા કોણ હે, કોણ ભૂમિ સે ભારી, કોણ અગન સે તેજ હે, કોણ કાજલ સે કાલી. એમાં જવાબ છે, પાણી સે પતલા જ્ઞાન હે. એવું જ્ઞાન પાણીથી પણ પાતળું, એવું પોસરું પડ્યું ને બાપુ, આખી દુનિયામાં ફેલાઈ ગયું. આ જ્ઞાનનો પ્રવાહ છે. અનુભવી જીવો હતા, એમણે લઈ લીધું દુનિયાની પરવા કર્યા સિવાય. દુનિયા તો બધું જેમ છે એમ કરવાની જ. તમને ભાગમાં મળ્યું છે તો આવા સમિયાણામાં આ આવવાની એક તક પ્રાપ્ત થઈ, નહીં તો આ મળવું મુશ્કેલ છે. એ બે ધારી તલવાર છે, ચાલવાનું જ છે ભાઈ, ચિત્ત રાખજો તમે તમારે. હા, બધું હેંડવાનું જ આ તો બધું દુનિયામાં હજુ તો કશું નહીં. હા, હોકડું નાળિયું હોય ને કાદવવાળી ભેહ આવતી હોય તો તમે ધોળો લુગડો પહેરીને જતા હો તો સાઈડ કોણ મારે? બેને ખબર પડી જાય સરપંચ આવું છું, હું સાઈડમાં નેહરી જાઉં. એટલે આ બધું ચાલવાનું, એમાં જ એમાં જ મજા લઈ લેવાની. ક્યાંક તમારું એ આમ તો સંતો તો ભાગ્યને સ્વીકારતા નથી, પણ તમારું ભાગ્ય ઉજળું થઈ જાય એટલે સમર્થ સદગુરુની પ્રાપ્તિ થાય, એ જ મોટું ભાગ્ય. સમર્થ પુરુષ જ્યારે મળે તો તમને તમારા દિવ્ય દર્શન કરાવે, તમે કોણ છો.
આની જ વાત છે બધાય મહાપુરુષો કે જ્યાં જોવું ત્યાં એકનું એક સ્વરૂપ જોવામાં આવ્યું. હમણાં જળ ચેતનની વાત થઈ, બધે છે. હમણાં બાપાએ એવું કીધું કે આમાં ચેતના જ જોવો, પણ આમાં ચમ નહીં બતાવી. આવું તમે કદાચ અમુક વાત ઉપર વજન લેશો ને તો બહુ મજા આવશે કે આ મુમુક્ષ જીવાત્માઓ મહાપુરુષોની વાતો છે કે સચરાચરમાં કેવું કેવું. કબીર સાહેબે, આ તો બધા મહાપુરુષે કીધું છે. સદગુરુ કબીર સાહેબે કીધું, કાળી કીડીમાં નાનો બન બેઠો, હાથીમાં મોટો તું, મોવત બનીને ઉપર બેઠો, હાંકવા વાળો તુનો. મેં જ એક વખત સવાલ કર્યો તો ભાઈ આ બધું કે છે એમ હશે? અઢાર ટનનો હાથી ને આવડી ઝીણકી ચીડી, આ બેહોમાં ચલાવનારી શક્તિની વધઘટ. એક બુન ઊભો થઈને કીધું થોડો ઘણો ફેર હોવો જોઈએ, નકર આવડું મોટું એનું હેડ. તો મેં કહ્યું થ્રી ફેઝ સિંગલ ફેઝ જેવું હે. પણ જ્યાં સંતોએ નિચોડ કર્યો હોય ત્યાં આપણી દ્રષ્ટિ ઠરવી જોઈએ. ત્યાં.